જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે pushti_satsang Sagar ચેનલમાં સુરતના એક ગોસ્વામી બાલક શ્રી વલ્લભલાલજી મહારાજ શ્રી અને તેને પ્રશ્ન કરી રહ્યા છે શ્રી કૃષ્ણદાસ નંદલાલ ભાટિયા, અને એમાંથી એક પ્રશ્નોત્તરીનું પુસ્તકનું લેખન કર્યું હતું એનીએ. તો પુસ્તકનો પહેલો ભાગ છે પુષ્ટિને શીતળ છાંયડે. બીજો ભાગ જો કોઈ પાસે હોય તો કોમેન્ટ કરજો. કદાચ સુરતમાં, અમે જુનાગઢથી છીએ એટલે સુરતમાં પ્રાપ્ય હોય તો કૃપા કરીને વૈષ્ણવને એટલે વિનંતી કે બીજો ભાગની મને સરનામું ક્યાંય મળતું હોય તો દેજો. તો પુષ્ટિને શીતળ છાંયડે, ગોસ્વામી શ્રી વલ્લભલાલજી મહારાજ શ્રી સુરત. હવે આમાં પ્રશ્નોત્તરી સંદર્ભે એમાં વિશ્વ ઉદ્ધારક પુષ્ટિ માર્ગ, સેવા માર્ગ અને તેની સરળતા, પુષ્ટ સ્વરૂપની જ સેવા શું કામ એની કેમ ફલરૂપ, પછી સેવા અંગેની ગૂંચો ઉકેલવી અને સેવારસ માણીએ, pushti_prabhu શ્રી મહાપ્રભુજીની કાણીથી જ આરોગ્ય છે અને તો તમે જ કૃતાર્થ છો, પ્રભુ દર્શનમાં દીનતા કદી ન ચૂકો, પ્રભુ કથામાં અંતર્ભાવ મુખ્ય, ભક્તિ માર્ગ વડે પુષ્ટિના ચોકમાં જામે છે અને આ બધાય એના ટોપિક છે. એમાંનો અત્યારે આપણે સેવા અંગેની ગૂંચો ઉકેલી સેવારસ માણીએ આના વિશે આપણે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે pushti_satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ લેવાનું કારણ એ છે કે આમાં જે આપણા મનની અંદર અત્યારે જે વિચાર તરંગો ચાલી રહ્યા છે સેવા વિશેના, એના વિશેને આમાં સ્પષ્ટતા આપશ્રી કરી રહ્યા છે. આજે મોટાભાગના વૈષ્ણવો તરફથી એવો સવાલ થાય છે કે તેમને સેવા કરવાની હૃદયથી ઈચ્છા છે, પણ કડક મેંડ મર્યાદાને કારણે સેવા નહીં નભી શકે એ વિચારે તેમને પ્રભુથી સર્વથા બહિર્મુખ રહેવું પડે છે. શું આનો કોઈ રસ્તો નીકળી શકે તેમ છે? આ પ્રશ્ન છે અને આપશ્રીનો જવાબ આપે છે કે સાચે જ આજના યુગમાં મોટા ભાગના વૈષ્ણવોને ઘણો જ મૂંઝવતો આ પ્રશ્ન છે. આજે આ પ્રશ્ન કેવળ પ્રશ્ન જ નથી, પરંતુ જીવનનો એક કોયડો બનીને બેઠો છે અને તેનો યોગ્ય રસ્તો મળી આવે એ ખૂબ જરૂરી છે.
આના પર આપણે વિચાર કરીએ તે પહેલાં આપણે આપણા હૃદયમાં એ કોતરી રાખવાની જરૂર છે કે શ્રી મહાપ્રભુજીનો માર્ગ અને આપશ્રીનો કોઈ પણ ઉપદેશ અવ્યવહારુ નથી, કારણ કે કલો ભક્તિ આદિ માર્ગો હિ દુસાધ્યા ઇતિ મે મતિ, એ વાક્ય પ્રમાણે ચોખ્ખું સમજાય છે કે વર્તમાન દેશ અને કાળમાં જ્યારે અન્ય સર્વ માર્ગો આપશ્રીને દુસાધ્ય લાગ્યા કે ભાઈ આ બીજા માર્ગથી કોઈ જીવની ગતિ કે જીવનો ઉદ્ધાર છે નહીં, કે જીવ સાચો જે પરમાનંદનો આનંદ જેને મેળવી શકે એ મળી શકશે નહીં આ કલિકાલની અંદર, એવું શ્રી મહાપ્રભુજીને લાગ્યું. ત્યાર પછી જ તેને તેણીએ ઉપાય રૂપે વર્તમાન દેશકાળને અનુસરી આપણા જીવનમાં ઉતરી શકે તેવો ભક્તિ સેવા માર્ગ આપવા આપશ્રી તત્પર થયા. જેમ બીજા ઉપાયોને દુસાધ્ય જોયા પછી કોઈ પણ વ્યક્તિ જો કોઈ બીજો ઉપાય બતાવે તો તે સુસાધ્ય થઈ શકતો હોય તો જ તે બતાવે ને. માટે જ સમજાય છે કે સેવા માર્ગ અને જ્યારે તેમાંય અધિકાર નહીં રહે ત્યારે શરણ માર્ગ જે ઉપદેશ્યો છે એની આપશે તે કોઈ પણ સમયે અવ્યવહારુ નથી. આજે જાણીએ અજાણીએ આપણે સેવાને એક સમસ્યા અથવા બોજારૂપ બનાવી દીધી છે કે ભાઈ આ સેવા અમારાથી કાંઈ ન થાય, નામ સ્મરણ કરી શકીએ, પણ વાસ્તવમાં તેવું નથી. સાચું કહીએ તો આપણા ઘરમાં આપણા રોજિંદા કાર્યોમાં આનંદરૂપ પ્રભુની મંગલમય સેવાથી વધીને બીજું શું આનંદરૂપ હોઈ શકે તેનો શું આપણે કદી વિચાર કર્યો છે? શ્રી મહાપ્રભુજીના મતે શ્રી ઠાકોરજી આપણા ઘરેલું નિજ જીવનમાં ઓતપ્રોત થઈ જવા જોઈએ. જે આપણે આપણા પ્રભુને આપણા નિજ જીવનથી અળગા માનીએ છીએ ને અને રાખીએ છીએ ને ત્યારે શ્રી ઠાકોરજીની સેવા એ ભારરૂપ બનતી જાય છે આપણા માટે. માટે સૌથી પહેલાં આપણી માનસિક વિચારધારા અને આપણા જીવનની વ્યવસ્થા એવી રીતે ગોઠવવી જોઈએ કે જેથી શ્રી ઠાકોરજી અને તેમની સેવા તેની સાથે એકરસ થઈ જાય. શ્રી ઠાકોરજી આપણાથી અળગા છે અને આપણે તેનાથી અળગા છીએ એવી આ ભેદરેખા રહેવી જોઈએ નહીં.
પ્રિય વૈષ્ણવો, જરા વિચારો કે શ્રી મહાપ્રભુજીએ આપણે માથે પ્રભુને આપણા ભાવ અને અધિકાર અનુસાર નિરોધનું દાન કરવા પધરાવી આપ્યા છે. આપ શ્રીના અનુગ્રહની બલિહારીને તો શી વાત કરવી? પ્રભુ સ્વયં તે તે જીવના ભાવ અને પરિસ્થિતિને અનુકૂળ બની શ્રી મહાપ્રભુજીની કાનીથી આપણી બધી જ ભાવપૂર્વકની કાલી ઘેલી સેવા પ્રસન્નતાથી માની લે છે. શ્રી મહાપ્રભુજીના સંબંધથી જેમ એક આત્મીયજન આપણા પરિવારમાં પરિવારને અનુકૂળ બની સમાઈ જાય છે, તેમ pushti_prabhu પણ આપણા ભાવને અનુરૂપ આત્મીય બની આપણા જીવનમાં સમાઈ જાય છે. તે ત્યાં સુધી કે આપણે સવારે વહેલો પ્રસાદ લઈ ઓફિસે જવું હશે તો આપણા પ્રભુ પણ વહેલા ભોગ આરોગશે. આપણે પરોઢીએ વહેલા બહારગામ જવું હોય તો પ્રભુ પણ વહેલા જાગે. કિંમતી રત્નોના અલંકાર અને જરી કિનખાબના વસ્ત્રો નહીં હશે તો ગુંજામાળા અને સાદા સૂતરા વસ્ત્રોથી પણ પ્રભુ રાજી થશે. અરે પ્રવાસમાં મન મનાવતા પૂરતા સોપારી જેવડા નાગરીના નંગથી પણ પ્રભુ રીઝશે. જગાડો ત્યારે જાગશે, પોઢાડો ત્યારે પોઢશે, આરોગાવો ત્યારે આરોગશે, ઝૂલાવો ત્યારે ઝૂલશે, ખેલાવો ત્યારે ખેલશે. શ્રી મહાપ્રભુજીની કાનીથી જે વખતે જ્યાં ક્યાંય પણ જે કોઈ મનોરથ વડે લાડ લડાવશો તે સર્વનો અંગીકાર કરવા પ્રભુ તત્પર અને લાલાયિત રહેશે. વિચારો કે આથી વધી આથી બધી બીજી કૃપા વિશેષ શું હોઈ શકે? આ તે કૃપા તે ભક્ત વત્સલતા. સાચું પૂછો તો પોતાના પ્રિય શ્રી વલ્લભ પ્રત્યેનો અનહદ પશ્ચાતાપ જ આમાં સમાયેલો છે. એટલે તો કહ્યું છે કે ઇનકો કિયો સબે જીય ભાવે. આવી જ્યાં કૃપા વર્ષાની ઝડી વરસતી હોય ત્યાં આપણું ઘર શ્રી ઠાકોરજી વગરનું હોય એવી કલ્પના પણ કરી શકાય ખરી? અદેયદાન દાતા અદેયદાનના દાતા શ્રી વલ્લભ પ્રભુને શરણે આવ્યા પછી પણ શ્રી ઠાકોરજી આપણી માથે બિરાજી આપણને સનાત કરતા ન હોય એ શું આપણા દુર્ભાગ્યની અવધિ નથી? વિરહાગ્નિ રૂપ શ્રી વલ્લભની કૃપાથી શું કદી આપણને એવી આરતી પણ નહીં થાય કે પ્રભુ મારે ઘેર મારે માથે બિરાજી ક્યારે મને સેવાનું સૌભાગ્ય આપશે અને મને સનાત કરશે? આ ભાવના કોઈ દી થશે જ નહીં આપણને. પ્રિય વૈષ્ણવો, હૃદયમાં વિશ્વાસ રાખો કે પ્રભુને કૃપા કરવી છે માટે તો શ્રી મહાપ્રભુજીનું શરણ તમને મળ્યું છે. તેમની કૃપાથી સર્વ મનોરથો અધિકાર અનુસાર પૂર્ણ થશે.
એકવાર નિરપેક્ષ બની પ્રભુની સેવામાં લાગી જવાનો દીનતાપૂર્વક નિર્ધાર તો કરો, પછી જુઓ તેમની ચમત્કૃતિ. સેવા કરાવનાર અને તેનું દાન કરનાર પોતે જ તમારી સર્વ મુશ્કેલીઓ ઉકેલી અને અનુકૂળતા કરી દેશે. આ તો આપણે થોડીક મૌલિક વાત કરી, બાબા એમ કહે છે. હવે આપણે મેંડ મર્યાદાનો વિચાર કરશું. તો આજે એક તરફ આપણી સામે સેવાના આગ્રહનો સવાલ છે, તો બીજી તરફ યુગના પલટતા કાળ પ્રવાહમાં સેવામાં જરૂરી આચાર વિચારના યથાવત પાલનની સમસ્યા છે. આમાં આપણે મૂંઝાઈએ કે શું કરવું. આમાં તટસ્થ રીતે જોઈએ તો જેટલું શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત પ્રમાણે સેવાનું સ્વધર્મ તરીકે મહત્ત્વ છે, બીજી તરફ તેટલું જ સેવામાં ઉપયોગી સદાચારનું પણ પોતાની રીતે મહત્ત્વ છે. સેવાને અને તેના સેવા ઉપયોગી મૌલિક આચરણને કોઈ લેવા દેવા જ નથી એમ ન કહી શકાય, કારણ કે સેવા પ્રભુમાં ચિત્તને ચોંટાડવા માટે છે, જ્યારે આચાર વિચાર સેવામાં જરૂરી શુદ્ધતા, પવિત્રતા વડે ભગવદ્ ભાવ વિરોધી બાહ્ય સંપર્ક દૂર કરી અથવા તો ઓછો કરી પરંપરાએ ભગવદ્ ભાવ ધારણ કરવાની બાહ્ય યોગ્યતા સંપાદન કરાવે છે. આમ આચાર પણ સેવામાં ઉપકારક બને છે, પરંતુ સેવા અને આચાર એ બંનેની તુલનામાં સેવા જ મુખ્ય છે, કારણ આચાર આખરે તો સેવા માટે જ છે ને. કદાચ થોડો ઘણો આચારમાં લોપ થાય તો સેવા માટે છે, ભગવત સુખના વિચાર માટે પણ સેવા ઉત્તમ છે. હવે એના પછીમાં આપણે કયા કયા પ્રકારથી સમજાવે છે આપશ્રી, એ પછીનો નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું. શ્રી વલ્લભાધીશ કી જય.